તો જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે મસ્ત મજાનો માહોલ થઈ ગયો છે, એટલો મસ્ત થઈ ગયો છે. જે આઠમાં થોડીક વાર, આઠમાં વાર છે, હજી આઠ વાગ્યા નથી. અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદનું જોરદાર. અત્યારે જો રૂમમાં આટા મારીએ છીએ.
A few moments later.
Line પાનું પાનું લાય.
તો ફાઇનલી દોસ્તો, જાઉં છું અત્યારે ગામમાં. તો દોસ્તો, હું આવ્યો તો ગામમાં, કામ હતું ને એટલા માટે. વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. આજે તમને મંદિર દેખાય ને એ કળિયા હનુમાન દાદાનું મંદિર છે, મસ્ત મજાનું. અને એની સામે જે મંદિર છે એ રામજી મંદિર છે. અને એ જો ગાયો પલ્લે છે અને વરસાદ સારો છે. અને હું જો અહીં એક દુકાનમાં ઊભો છું અત્યારે. તો દોસ્તો, જો અત્યારે વરસાદ રહી ગયો અને હું જાઉં છું ઘરે. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે રોડમાં તો પાણી ભેરા છે અને વરસાદ પણ અમારે સારો હતો સવારનો. અત્યારે જો હું ઘરે જાઉં છું, વરસાદ ચાલુ જ છે હજી ધીમે ધીમે.
A few moments later.
એવું તે
A few moments later.
Finally દોસ્તો, સારો વરસાદ આવી ગયો. અને જો ગામમાં ગયો તો ગામમાં જ વરસાદ આવી ગયો હતો. અને અત્યારે મસ્ત અંધારું થઈ ગયું છે ફૂલમ ફૂલ. અમારા ભાઈ ફોનમાં વાત કરતા કરતા ગાડી લઈને આવે છે. વાડીવાળા ઘરે બી આવતા હોય, કારણ કે વરસાદ આવ્યો ને એટલા માટે. અને હું જો અહીંયા અગાસીમાં આટા મારું છું. તો સાડા બાર વાગી ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે અને મહેમાન પણ આવ્યા છે ફરી એકવાર. અને જો કેટલા વાગી ગયા છે. તો હવે છે ને હું જમતો આવું ત્યાં સુધી વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. સૌથી જો જો સીબડું ખાય છે. ઉતાર લેવું. વાહ. હા, વહી જાઓ, ઓલપણ ઓલપણ વહી જાઓ. દેખાય છે કાંઈ? કોણ કોણ દેખાય? બા હોતન દેખાય. લે હવે
A few moments later.
મસ્ત મજાનો વરસાદ ચાલુ થયો છે. અમારે જમીન ઊભો છે, જ્યાં છોકરાઓ રમે છે, ભણવા જાય છે.
તો દોસ્તો, જમી કરીને નવરા થઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે ચાર. અને અત્યારે જે અહીંયા આટા મારું છું. હા, કેમ કપડા ઘરે જે ઊભા છે બધા ને કોઈ ઘરે દેખાતું નથી. ઓલી સાઈડથી તમને બતાવું કોણ કોણ ગેરેજ છે એ. તો ભાણો આવ્યો છે ગાડી રિપેર કરાવવા. અને જો આટલો હજી ટાંકો ભરાણો છે. વરસાદ ચાલુ જ છે પણ અમારે નથી હવે. અમારે બપોર સારો આવી ગયો છે વરસાદ. અત્યારે જો આટા મારું છું, કઈ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને પછી હું તમને મળું છું.
અહીં કેદુનું ગેરેજ લાગે એટલી ખબર ન પડે કે આમાં હું કરવું પડે.
તો તે પેલા ઓલું બોલ વગરનું જ ફિટ કર્યું, પછી તે બોલ ખોલ્યો.
ના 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 ના, તોય ક્યાં એમ તડાતડી કરો.
ઉપાડ્યો. તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે પોણા સાત, તમે જોઈ શકતા હશો. અને અત્યારે જો રૂમમાં આવી ગયો, કારણ કે હજી વરસાદ ચાલુ છે, ઝાખું ઝાખું દેખાય ને ધીમે ધીમે જો અત્યારે વરસાદ ચાલુ છ વાગ્યાનો થયો છે. વિડીયો સારો લાગ્યો ને તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર પણ કરી દેજો. અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી.